જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. સવારના નાસ્તામાં અગર દહીંનું સેવન કરવામાં આવે તો આપણા શરીરમાં એવા ગજબના ફાયદા થાય છે. બધા જ ફાયદાઓ વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સાથે શેર કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, સવારે નાસ્તામાં જો દહીંનું સેવન કરવામાં આવે તો આપણા શરીરમાં એવા ગજબના ફાયદા થાય છે. જ્યાં દોસ્તો, પહેલો ફાયદો છે કે તમારી ડાયજેશન સિસ્ટમ છે તે ઇમ્પ્રૂવ થાય છે. તેના કારણે જે લોકોને વારંવાર ગેસની તકલીફ, એસિડિટી, અપચો, પેટ ફૂલી જવું, સવારે પેટ સાફ ન થવું, જમ્યા બાદ પેટ ફૂલી જવું, પેટમાં કંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, પેટને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી છુટકારો મળે છે. તમારી ઇમ્યુનિટીમાં વધારો થાય છે, તેના કારણે તમે સાવ ઓછા બીમાર પડો છો. તમે જોયું હશે અમુક લોકો વારંવાર બીમાર પડતા હોય છે, વારંવાર તે લોકોને તાવ આવી જતો હોય છે, તો તમારી ઇમ્યુનિટીમાં પણ વધારો થાય છે, તેના કારણે તમે સાવ ઓછા બીમાર પડો છો. ત્રીજો ફાયદો, વર્ષો જૂની કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ હોય, કબજિયાતની પ્રોબ્લેમ હોય તેનાથી છુટકારો મળે છે. ચોથો ફાયદો, તમારો ઘૂંટણનો અથવા તો વર્ષો જૂનો કમરનો દુખાવો હોય છે તેનાથી પણ છુટકારો મળે છે. કેમ કે દહીંમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, તેના કારણે તમારો વર્ષો જૂનો ઘૂંટણનો દુખાવો હોય કે કમરનો દુખાવો તેમાં તાત્કાલિક રાહત મળશે. પાંચમો ફાયદો, વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. પૂરા બોડીમાં જે વધારાનો ફેટ છે તે બર્ન થાય છે. ઓલ બોડી ફેટ લોસ માટે દહીં છે તે ઉપયોગી છે. છઠ્ઠો ફાયદો છે કે તમારી સ્કિન છે તે ચમકદાર બને છે. Acne, pimples, pigmentation, open spot, dark spot, dark circle આવી તમામ પ્રકારની ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તેનાથી તમને છુટકારો મળે છે અને તમારો ચહેરો છે તે એકદમ ગ્લોમાં આવી જશે. સાતમો ફાયદો છે, દાંતનો દુખાવો જે લોકોને વારંવાર થતો હોય તેનાથી છુટકારો મળશે. તમારા દાંતમાં વારંવાર સડો થઈ જતો હોય તેનાથી છુટકારો મળશે. તમારા દાંતના મસલ છે તે એકદમ મજબૂત બનશે. આવા અસંખ્ય પ્રકારના ફાયદા ફક્ત દહીંનું સેવન સવારે નાસ્તામાં કરવાથી થાય છે. તો જો તમે પણ સવારે નાસ્તામાં દહીંનું સેવન ના કરતા હોય તો આજથી જ ચાલુ કરી દો. તમારા શરીરમાં એવા ગજબના ફાયદા તમને દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો. વર્ષો જૂની કબજિયાતની તકલીફ હોય, પેટને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, જે લોકોને વજન ઘટાડવો છે અથવા તો જે લોકોને પેટમાં વારંવાર ગેસ થતો હોય, ગેસ એસિડિટી થતી હોય, અપચો રહેતો હોય, કબજિયાત રહેતી હોય, પેટ ફૂલી જતું હોય, પેટ સાફ ન થતું હોય, તમામ પ્રકારની પેટને લગતી પ્રોબ્લેમ પણ સોલ્વ કરે છે. અને આવા અસંખ્ય પ્રકારના ફાયદાઓ સવારે નાસ્તામાં દહીંનું સેવન કરવાથી થાય છે. તો આજથી જ સવારે નાસ્તામાં દહીંનું સેવન ચાલુ કરી દો. થોડા જ દિવસોમાં શરીરમાં તમને ફેરફાર દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો. જય હિન્દ દોસ્તો.